જો એન મામાના છોકરાની ઘરે લગ્ન છે ને, તો એના માટે તાણ કરે છે. પણ હજી પેલા કંકોત્રી તો આવવા દે. કંકોત્રી આવશે તો અમે પહોંચી જાહું, તું તમ તારે ચિંતા કરીમાં. હાલો, આ વળી અધવચ્ચેથી પાછી આવે તો એટલે ઠેક એના ઘરે મૂકવા જવાની છે. કાં જવું છે ને?
આ
હા, ચાલો હવે આગળ તમને મૂકવા જઈને સાથે અમે ફરવા જઈએ એની પણ સફર બતાવીએ. એક બે ઉપર રાખ કે તડકો આવે ને, બે ઉપર રખાય, હજી એક રખાય. આ બસ, અને હવે બંધ કરી દેવાનું. આગી રે.
ઉભા રહ્યો.
હા, પણ હવે આગી તો રે.
દાદા વાલા હે.
હા, એ ખબર નહીં, આવે બેહે તો આવી જશે.
છે એનું જ હશે ઓલું બસ
એલ રોડ
હમણાં સીધે સે.
હાલે. ચોકડી ડિઝાઇન કરી છે રોડ ઉપર, બધી બાજુથી કનેક્ટ થઈ અલગ અલગ જગ્યાએથી આવતા હોય ને રસ્તા.
હમ મસ્ત બનાવ્યું.
રાજકોટના છે એને નથી ખબર, પહેલી વાર આવે છે અમારા ભેગા.
અમે છે ને
સ્પીડ બ્રેકર ખોટા બોલા બહુ મૂક્યા ઊંચા ઊંચા, નકર તો આમાં છૂટે છૂટ જાય એમ. રસ્તો સારો છે ને એટલે.
એટલે જ રાજકોટની પ્રજાને ઓળખતા
એલ રોડ કરી દે પ્લો પોચ હવે.
ઓલી છોકરી હતી એક.
બાપા,
હા, હવે દેખાડું કેમ આ બાજુ જો આ ઝંડો લઈ લે, ઓલું લઈ લે, અહીંથી નહીં ને આગળ ને.
હવે આપણે જો ઓલી ગાડી વયડી તને દેખાણી ભાઈ, એમાં વળવાનું આમાં નહીં
અહીંથી આખું આખું દેખાવા માંડ્યું.
હા,
ના જો
ચાલો, સરસ મજાના ઠંડા ઠંડા પવનવાળા વાતાવરણમાં પહોંચી ગયા છીએ અટલ સરોવર. અને બહાર અટલ સરોવરની બહાર જ આપને દેખાઈ રહ્યું છે ગાડીઓનું આટલી બધી લાઈન છે, ગાડીઓ બધી પડી છે પાર્કિંગ માટે. આગળ બતાવતા જશું તમને પણ, અમારી સાથે અટલ સરોવરની સફર કરાવી દેશું. તો વિડીયો પૂરેપૂરો જોજો અમારી સાથે. હું એકલો પાછળ પાછળ હાલ્યા જાઉં છું, બાકીના લોકો આગળ પહોંચી ગયા છે. ચાલો, આ રીતે છે અને પવન પણ સરસ મજાનો અત્યારે વાઈ રહ્યો છે. પણ બોલવાનું થોડુંક સ્પીડમાં રાખવું જ હશે, નહીં તો પાછળ મ્યુઝિક બેકગ્રાઉન્ડ વાગે છે ને ગીત, એટલે કોપીરાઇટ આવી જાય, એટલે એવું થોડુંક ધ્યાન રાખીને શૂટિંગ કરવું પડશે. એટલે તમને મ્યુઝિક પણ સંભળાશે અને મારું બોલવાનું પણ ચાલુ જ રહેશે. ચાલો આગળ મળીએ, ટિકિટ બારીએ બતાવીએ.
છે.
વાહ, શું પણ સરસ મજાનો, તારા કરતા આના કરતા તો તું સારું બોલે છો.
અટલ સરોવર આપના માટે સ્પેશિયલ મ્યુઝિકલ ફાઉન્ટેન શો લઈને આવે છે, જે આજે શો સાડા સાત વાગ્યે છે અને બીજો શો સાડા આઠ વાગ્યે છે.
ચાલો, ટિકિટ કાઉન્ટર ઉપર કોઈ નહીં મળ્યું હોય.
તો આપ આપની ટિકિટ જલ્દીથી બુક કરાવો.
શું? ચાલો એક સેલ્ફી લઈ લે.
વધુમાં.
ચાલો, ટિકિટ અહીંયા આપવાની કે આગળ? ઓકે.
ચાલો એન્ટ્રન્સ બતાવી દઈએ અટલ સરોવરનું. સીધું ફાઉન્ટેન. ઓકે,
માસીને દિયા તો કોણ?
રેડી. સ્ટાર્ટિંગમાં જ એક ફુવારો આ રીતનો જોવા મળે છે. આ તો જ્યાંથી અંદર એન્ટ્રી કરી ત્યાંનો વિભાગ છે, ફુવારા છે.
થોડોક આમ ક્રોસમાં પડ્યો એટલે આમ પાછળ નહીં આવે.
અને ફોટાનો ડિપાર્ટમેન્ટ વિધિને આપ્યો છે, ફોટા તારે પાડવાના. અને વિડીયોગ્રાફી મારે પાસે ચાલુ રહેશે સતત. અલગ પ્રકારનો રંગીલું રાજકોટનું આગળ પ્રતિકૃતિ એ પણ તમને હમણાં બતાવશું. રાષ્ટ્રધ્વજ દેખાય છે સરસ મજાનો. બાળકો પોઝ આપી રહ્યા છે અહીંયા, અને અમે પણ ફોટો ને એ બધું લાઇટિંગનું બધું જોશું થોડા સમય પછી. ક્લીન સારું છે,
એવું એને ન સારું લાગે.
એટલે ટિકિટ રાખી છે જેથી કરીને પબ્લિક છે એ વ્યવસ્થિત રીતે આનંદ માણી શકે, એટલા માટે આ બધી વ્યવસ્થા થોડીક સરસ મજાની છે. હજી આગળ બતાવશું. અમે પણ જો કે પહેલી જ વખત આવ્યા છીએ બતાવવા માટે.
તમે વચ્ચે બેસી જાઓ. હાલો એ છોકરા બાબત.
ચાલો, અમે પાછળ રહી ગયા છીએ અને પપ્પા આગળ જતા રહ્યા છે.
સાયકલ કોણ હકાલે?
જોઈએ હવે બાળકોને અહીંયા ઓલી સાયકલ ઇલેક્ટ્રિક પણ દેખાય છે, એ એમાં થોડો રસ પડે છે, તો એ પણ આપણે થોડુંક બતાવીએ અને જોતા જાય, તમને પણ બતાવતા રહીએ.
પપ્પા, તમને
હા બોલો, શું કેવું છે?
રાઇડ્સ આખો દિવસ ચાલુ કે જ્યારે સાઈડ સાઉન્ડ શો થાય ત્યારે જ હોય?
શું શું રેડ?
આ રાઇડ્સ છે હે બધી, એ જ્યારે આનો શો થાય ત્યારે જ ચાલુ હોય?
હા હા, હું ના ના એ ખબર નથી મને. એ તો આપણે મેળામાં હોય ને, એમાં કઈ નવીન તો છે નહીં.
પૂછે છે પણ પૂછવા તો દો.
અને અહીંયા સોશિયલ મીડિયાવાળા બધા રીલ્સું ને એવું બધું બનાવવા માટેનું સ્પેશિયલ એક સ્થળ થઈ જાય, એટલે માણસો એ પણ કરતા હોય. જેમ કે હું એ જ કરું છું, વિડીયો બનાવું છું, એમાં કંઈ બધાને બીજાને તો કહેવાય નહીં આપણે. હા હા, મજા આવે. રંગીલું રાજકોટનું બેજિંગ એક તમને બતાવી દઈએ હમણાં. ચલો, અહીંયા રંગીલું રાજકોટનું બેજિંગ તમને જોવા મળી જાય છે. થોડી વાર પછી હમણાં લાઇટિંગમાં કંઈક અલગ જ દેખાશે. આ રીતનું કંઈક છે. લોકો ઇલેક્ટ્રિક સાયકલમાં મજા માણતા જોઈ શકાય છે. આ મળે છે ક્યાં? આપણે જોઈ આવીએ. એકાદી કરવી છે, હલાવી છે? કોઈને ઈચ્છા હોય તો જણાવો. મારે હું તો રોજ હકાલું, મારે કઈ મારે ઇલેક્ટ્રિક જ છે, લીવર દઈને ભગાડવાની. હા, વેદુ હજી થોડીક ઓલી બીવે, નકર એને બધી ટ્રાય કરાવાય, પણ કાંઈ વાંધો નહીં. હાલો જોઈ લઈએ. તો આ રીતનું ઇલેક્ટ્રિક સાયકલની લોકો મજા માણતા નજરે પડે છે.
છોકરાઓને બધા તો ફૂલ ચડાટી.
ઉપરનો ભાગ છે ને, હવે પછી આપણે જોઈએ નીચેનું સ્ટેપ આગળ પડતું, તો આ રીતનું જે સરોવરનો વિભાગ છે એ દેખાય છે. ત્યાં થોડીક રાઈડો ને એવું જોવા મળશે. તો આગળ જઈએ હજી. અને આમ તો કંઈક એક્ઝિબિશન જેવું લાગે છે, એ પણ જોઈ લેશું. આ કંઈક શું છે? આખા સરોવરને એક રાઉન્ડ મારી લેવું. ફોટો પાડવા માટે સેલ્ફી પોઈન્ટ અહીંયા ગોઠવેલો છે. લોકો આવી આવીને સેલ્ફી લેવા માટે બાળકોને બેસે કે પછી એવી રીતનું. અને ઘણી બધી રીલોમાં ને એમાં તમે જોયું હશે સોશિયલ મીડિયામાં, આ રીતે અહીંયા બેસીને લોકો જાત જાતના સવાલ ને એવું બધું પૂછતા હોય ને એવા વિડીયોઝ બનાવતા હોય છે. અને આ પાણી એક્ઝેક્ટ આ રીતનું વ્યૂ છે, સરસ મજાનો ઠંડો પવન આવે છે, એકદમ સરસ. ચાલો અહીંયા જોવો બાળકો, રેડી, સરસ, વાહ. એ તાર બેનપણી બોલી વેદુ, વિદલી તાર બેનપણી બોલી, કોથળી નાખીને બોલતી લાગે છે. કંઈક રાજકોટની નગરપાલિકા વાળાને કોઈ સારો અવાજ વાળો મળ્યું નહીં, અડવિતરા જ મળે રાજકોટના માણસોને પણ.
યાર, મને રાખી દે, પાર્ટ ટાઈમ જોબ પાર્ટ ટાઈમ જોબ કરી લઈશ હો અહીંયા.
એનાઉન્સમેન્ટ કરે છે ને, હા હાલો, એનાઉન્સમેન્ટ કરે છે ને, એ બેનનો અવાજ કંઈક અલગ લાગે છે.
શિવો.
અહીંયા એવી કમેન્ટ કરવામાં આવે છે,
ફ્રેન્ડ નીકળ્યા ને તને આયરું દે.
અહીંયા એવી કમેન્ટ કરવામાં આવે છે કે થોડુંક કોથળી બોથળી નાખી ગયા છે, થોડુંક અવાજ એ રીતનો કંઈક આવે છે. ચાલો હવે અટલ સરોવરના ચક્રાવે નીકળ્યા છીએ, ફરીએ અને જોઈએ. અને ત્રીસ રૂપિયા ટિકિટ, ત્રીસ રૂપિયા ટિકિટ છે પર પર્સન. ત્રણ વર્ષથી નાના બાળકો હોય એના માટે ફ્રીમાં છે અને ત્રણથી મોટા હોય એ બધાની ત્રીસ લેખે એ પ્રમાણે સિસ્ટમ છે. જે જે યાદ આવતું જશે એ તમને કહેતો જઈશ ને આ બતાવતો જઈશ. પરિક્રમા કરવા નીકળ્યા છીએ અટલ સરોવરની. અટલ સરોવર શું કામ નામ રાખ્યું છે ખબર છે વેદુ? ભારતના એક સારા ભૂતપૂર્વ વડાપ્રધાનના નામ ઉપર નામ રાખ્યું છે. બહુ સારા વિચારક હતા અટલ અટલ બિહારી વાજપેયી, એટલા માટે આ સરોવરનું નામ અટલ સરોવર રાખેલું છે.
વિજય રૂપાણી યાદ.
તને વિજય રૂપાણી યાદ આવે? એ મુખ્યમંત્રી હતા ને તમારા રાજકોટના. હા
સારું બિચારા એક કામ કરતા ગયા.
ચાલો આગળ વધીએ. હા સરસ કામ કર્યું છે. એ ગમે ત્યાં આગળ જ હાઈલો જતો હોય, આપણાથી અલગ જ.
અને આજના દિવસે જ ભારતના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી પણ રાજકોટની જ મુલાકાતે છે. વાઇબ્રન્ટ સમિટ એવું કંઈક છે ને, એટલે મારવાડી યુનિવર્સિટીમાં એમનો પ્રોગ્રામ છે, એટલે અમે ત્યાં જવાનું મુલતવીને અહીંયા અટલ સરોવર આવ્યા છીએ, નકર તો ત્યાં જાત. ત્યાં અમારે કંઈ આ એનું આની એન્ટ્રી ઓલી બાજુથી છે.
અહીંયા નથી જવા દેવા લાગતા હો. હા, અહીંયા નહીં.
ચાલો, અહીંયા કંઈક વાઇબ્રન્ટ ગુજરાતની કોન્ફરન્સ જેવું છે, એટલે એનો પ્રોગ્રામ અલગ છે. અને બાકી અમે અહીંયા ચક્કર મારવા નીકળી ગયા છીએ.
ઘરી ગયા હતા.
અમે પહેલાં ભૂલથી એમાં ટ્રાય કરતા હતા કે અમે અંદર જાય, પણ એમને પછી અમને કીધું કે ભાઈ આ અલગ લોકો માટે છે, એટલે પછી અમે અંદર ન ગયા.
અમે અમે ઘરે ગયા ને કાઢી મૂક્યા, કાઢી મૂક્યા. ઠીક ઠીક
એને ખબર નહોતું, એવું તો નહોતું કીધું, એવું કીધું તો હશે હવે તો, એટલા માટે પછી ત્યાં ન ગયા, નકર અમે ત્યાં જાતા હતા.
એવું જ કીધું તું લાગે.
પણ અહીંથી જો કે બધું દેખાય છે.
પપ્પાને હજી પપ્પા હજી ફિરત અંદર જરૂર.
ના ના, એ અહીંયા કંઈક પ્રોગ્રામ છે અલગથી, તમને બહારથી બતાવી દી. વાઇબ્રન્ટ ગુજરાત રિજિયનલ કોન્ફરન્સ એવું કંઈક છે પ્રોગ્રામ અલગ કરીને અહીંયા સ્ટેજ ઉપર કંઈક હશે. હજી તો શરૂઆત થાય છે, અંધારું થાય ને પછી એનો પ્રોગ્રામ ચાલુ થવાનો હશે. હવે અહીંયા ફૂડ ઝોન આવ્યું.
આઠ વાગ્યાનો ટાઈમ હે, એમાં ચીફ ગેસ્ટમાં મને જ બોલાવી હે, પણ મેં ના પાડી દીધી.
હા, એવું હતું, ના પાડી દીધી કે આજે મારે ફેમિલી ટાઈમ છે, એટલે હું અટલ સરોવરની મુલાકાતે છું.
આજે મારે અટલ સરોવર.
એટલે હા, ક્યાં બે જા, ખુલ્લું છે બધું, જ્યાં જ્યાં બેસવું હોય ત્યાં બે જા. કઈ સાયકલ વાળી? સાયકલ તો આપણે ઘરે હાકી જ છીએ. તો રિજિયનલ કોન્ફરન્સમાં ફોરેનર પણ આવતા હોય એવું થોડુંક દેખાઈ રહ્યું છે.
ઈ કોઈ ફોરેનર નથી, બધા અહીંના ફોરેનર વાર
એ તો મને ખબર છે, પીંગરા વાળ કરી કરીને સલૂનમાં જઈને ફોરેનર થઈ જાય છે. આમાં
હોય.
ફૂડ ઝોનની બધી શોપના નામ પણ જોરદાર છે. ટાઢક, કેપેચીનો, એ તો બરાબર, બાકી તો બધું ઓકે છે. પણ હા, કાઠિયાવાડી કસુંબો ક્યાં છે? લખ્યું નથી. આ એરિયો બરાબર છે, કાઠિયાવાડી કસુંબો.
ફિરંગી બર્ગર, ફિરંગી બર્ગર.
ને પછી એટલે ચા થાય, ચા પીવો જ તારે?
કાઠિયાવાડી કસુંબો જોવું.
હા, ઇંગ્લિશમાં લખ્યું છે બેટા, એટલે તને ધ્યાનમાં નહીં આવે એવું છે. ચાલો, ફેક ડ્રોન શો બતાવીએ. હા, બેનની જાહેરાતની વાતો થતી હતી. ચાલો, ઘૂઘરાવાળા ભાઈને હજી બઈને નહોતા ત્યારના કૂપન લઈને ઉભા રહ્યા. દસ મિનિટ વેઇટ કર્યો ત્યારે ઘૂઘરા આવ્યા ને ગરમે ગરમ ફૂલ તીખા કહેતો હતા ભાઈ, વધારે કરું મીડિયમ, એટલે મેં કીધું મીડિયમ રાખો, એટલે એ રીતનું.
નહીં, આમ
એ તો મીઠો નાખી દે તમારે.
ફીકા ફીકા.
ફૂંક મારવામાં સેવ ઉડી જાય છે. ગરમ ફૂલ છે.
Struggle is real.
એક તો મેળા એમ મેળવવાની સ્ટ્રગલ ને મેળા પછી ખાવાની સ્ટ્રગલ. ભાઈ બહાર નીકળે તો ખબર પડે ને થોડીક બાળકોને. જો જો જો, વિધિ વિધિ ફ્રેન્ડ આવી બોલવા.
ચાય ને આવે જ રેખા લાગે માણસોને સાંભળવું.
આર્યો શું આપણું આ હેન્ડ વોશ કરવાનું નહીં કઈ?
શું
હેન્ડ વોશ દેખ.
વ્હીલચેર વાળું કોઈ હોય તો એમના માટે પણ ખાસ વ્યવસ્થા અલગ છે. ચાલો, આ બોટ જેવું કંઈક દેખાય છે, ત્યાં જઈને જોઈએ. આ બોટ હું આ ઓલું ટૂંકમાં હવા ભરેલું કંઈક છે, બંદર ગાડી આવી અંદર, અહીંયા બધા ભેગા થઈ.
બંદર બંદર મોટી મોટી સીટ
હવે આગળ જઈને જોઈએ આપણે ત્યાં જઈને શું છે એનું. અને અહીંયા
નહીં લાગતી હોય એને બિચારાને.
પાછળનો નજારો પણ તમને દેખાઈ રહ્યો છે. આયલા જાય છે, આવી રીતનું છે પાણીમાં. ફેક ડ્રોન શોટ બતાવવાની ટ્રાય કરીએ. આમાં ઊંચેથી બધું આવી જાય ને એટલે એટલું તો કરવું પડે ને. ટ્રેન જ છે એ હજી ચાલુ કરવાની છે, વર્ક ઇન પ્રોગ્રેસ. વડોદરા ઓલો કાંડ થયું ને પછીથી લગભગ આ બંધ થઈ ગયું છે, બાકી સેફટી ઇસ્યુના કારણે. હા, એટલે અહીંયા પણ એવું હતું.
જો માળો માળો પપ્પા, માળામાં ઈંડા.
માળામાં ઈંડા વેદુને દેખાઈ ગયા, જોઈ લઈ. હા ભાઈ, હાલો, ચકલીના ઈંડા એ છે કોકના પ્રાણીના.
હા, એટલા નાના.
હા, બોટિંગ જેટી અહીંયા છે, પણ હવે ચાલુ જો લાઇટું થઈ થોડી થોડી, ધીમે ધીમે હવે લાઇટું થશે. આ બીજું ટોય ટ્રેન છે, એ બંધ થઈ ગઈ છે બધું, એમાં રાઈડું અમુક બંધ થઈ ગઈ ભાઈ, ઓલું થયું ને પછીથી.
ટોય ટ્રેન એટલે ટોય ટ્રેન એટલે
હા, ઉનાળો હોય ને ત્યારે એ ઓલી ગાડી, એ ટ્રેન પબ્લિક અત્યારે બહુ નથી ને એટલે બધી એટલું બધું ચાલુ ન હોય. આ બાજુ ફૂડ કોર્ટ હતું, આમે ફૂડ કોર્ટ આવ્યું. આ ફૂડ ઝોન છે ને ઓલું ફૂડ કોર્ટ છે. એક રાઉન્ડ મારે એટલે કેલરી બંધ થઈ જાય, એટલે પછી માણસોને એમ થાય કે પાછી ભૂખ લાગી છે તો ત્યાં લાભ આપે ને બે જગ્યાએ. હોય એવું યાદ આવી જાય, ડૂબકી મારતા ને ઠંડુ પાણી છે ભાઈ. કોને તારે મારવી હતી ડૂબકી? વેદુ ક્યાં મારવી હતી? હશે હો વેદુન પાછું એવું બધું બહુ યાદ આવી જાય, ન હોય એટલું બધું.
એટલે પણ મોટું એ ચકડોળ ફરે મમ્મી ધીરે ધીરે.
અહીંયા બધું વિચિત્ર વધારે છે. એક તો ઓલી એન્કર વિચિત્ર અને પછી સૂચનાઓ લખેલી છે એ પણ વિચિત્ર છે, અલગ અલગ, આપણને માનવામાં ન આવે એવું જાત જાતનું. અને મ્યુઝિક તો ચાલુ જ રહેશે એટલે વગર બોલે તો આમાં હાલે એમ નથી, તોય આમાં મારે કટિંગ મારવું જોઈએ ઘણું. જોઈ હવે અપલોડ થયા પછી તમારી સમક્ષ રજૂ થાય એમાં ક્યાંક ક્યાંક અવાજ આવશે ને કદાચ ક્યાંક અવાજ ન આવે તોય સમજી જવું. જો આ આ મિસ્ટેક હતી, ડૂબકી મારશો નહીં, પાણી ઊંડું છે, ઠંડુ નહોતું. પણ જો કે એની વાત એની વાત ખોટી નથી, ઊંડું છે ને અમે ઠંડુ હોય, અત્યારે તો શિયાળો છે એટલે ચેક કરવા એને વિચારીને કહી દીધું.
અહીંથી ઓલો પ્રોગ્રામ
જો અહીંયા કંઈક રિંગ શો છે પણ એ હવે બંધ છે. અહીંયા બધું બાય ફાયર શો છે, આવું બધું વ્યૂ છે કંઈક મસ્ત, બધું બંધ છે. અહીંયા ટિકિટનું સેશન આ બાજુ રાખેલું છે, પોપકોર્ન ને બધું જાત જાતનું, પણ બધું એ બંધ જ છે.
આ બેન બોલે એને આનંદ આવી જાય હો. પણ
એપ્લિકેશન દેવા જાવી જ છે.
કોઈ તમને મળ્યું નહીં rajkot વાસીમાં એક.
ઓલું ઓલું
આના કરતા મને કીધું હોત, ભલે મારો ઘોઘરો અવાજ છે પણ તોય કંઈક આમ હારો લાગત.
મારો અવાજ મસ્ત લાગે.
તારો નહીં, મારો મને કીધું હોત તોય કંઈક એમ લાગત.
છે ને દીવડો છે એ લાઈટો થાય એમાં.
એ હમણાં લાઈટું થાય, ફુવારો ઓલો ફુવારો નહોતો થતો, એ થાય લેઝર શો આ બાજુથી.
લેઝર શો.
હમણાં આગળ જઈને જોઈએ આપણે. એ બધી સિસ્ટમ અહીંયા અહીં ક્યાં બેહવાનું કાંઈ છે હવે. આગળ જાય જો આપણે ઓલું લેઝર શોનું જો હમણાં ચાલુ થતું હોય ને તો એ જોવું તો એ હજી કલાક કાઢવી પડે.
સાડા સાત વાગે, દોઢ કલાક.
દોઢ કલાક તો નહીં, સાડા છ તો થયા. બીજા ગેટ લગભગ બંધ જ છે, ઓછા ગેટ ખુલ્લા છે. આ બાજુ પણ એક ગેટની વ્યવસ્થા છે, કોઈ આ સાઈડથી આવતું હોય તો. આમ તો જો કે ચક્કર મારીએ ને એટલે આપણને ખબર ન પડે, બધી બાજુથી અલગ અલગ ગેટ હોય એટલે બધું હરખા જેવું લાગે. પહેલી વખત આવ્યો હોય ત્યારે, પછી તો ખબર પડી જાય. હવે આગળ આયલા જાય છે. લેરી લાલા એની રીતે આયલા આવે છે ચક્કર મારતા મારતા આગળથી સાઈડમાંથી.
ખાલી પાર્ક જ છે.
ફૂલ સરસ મજાના ફૂલ દેખાય છે બધે. લાઇટિંગ ધીમે ધીમે ચાલુ થઈ છે. ફ્લાવર ગાર્ડન, શું આ તમને ફ્લાવર ગાર્ડન દેખાઈ રહ્યું છે? બતાવી દઈએ સરખું થોડુંક નિરાતે.
જેમાં બે જ પ્રકારના ફ્લાવર છે, એક બારમાસીના ને એક આ કંઈક અલગ ટાઈપના પિંક કલરના, કેસરી કલરના, ટમેટા કલરના.
ક્યાં ક્યાં? ઓકે, જે ખબર નથી એમાં પાછા ફોટોગ્રાફર બેસી ગયા છે. ટમેટા કલરના, પીચ કલર, ટમેટા કલર, ટમેટા પીચ કલરના ફ્લાવર થઈ ગયા છે. આ ઓલી બાજુ સફેદ છે, સફેદનો પટો. ઓલા આપણે ખેતરમાં ઓલા મરચીને વાવ્યું હોય ને, એકમાં કપાસ વાવ્યો હોય, એક વળી એવું તો હોય નહીં, પણ આ તો ટૂંકમાં આ ભાઈ નિરીક્ષણ કરે છે કે આ હારો અવાજ ક્યાંથી આવે છે. જો કઈડે હાથ દઈને, વાહ, હું જોશ તું, શું થાય છે? અવાજ આવે છે ત્યાંથી? હે, કેમ આવતો હોય છે? ત્યાં કોક બેઠું બેઠું બોલતું હોય છે, એમાં એમાં કોક બેઠું હોય છે કાં બેઠું હોય છે ને, એને ભૂખ નહીં લાગતી હોય? હાલો હાલો, હવે અથોડા નથી મારવા.
પપ્પા.
આ તો ઓલા કેક્ટસ થોર પ્રકારનું હોય ને એ છે, એમાં ફૂલ છે, ઓછા પાણીમાં થઈ જાય ને એ પ્રકારનું. હાલ હાલો હાલતા જાઓ. અને આ બીજા એક છે. આ પાછું બીજું કાઉન્ટર છે. કાઉન્ટર તો શું, આ બોટનિકલ ગાર્ડન. હાલો જવું છે બાજુ? નહીં ને, કાંઈ વાંધો નહીં. પાર્કિંગ સાહેબ અલગ અલગ છે. બોટનિકલ ગાર્ડન જાત જાતના બધા ગાર્ડનને એ રીતનો શેપ આપ્યો છે અલગ અલગ.
કીધું હે, આમ જ કીધું હે.
ગ્રીન હાઉસ વાળું. હા, એ ચક્કર, હાલો ચક્કર એ બાજુ જવા જેવું જ છે. ચકેડું કંઈક છે સરસ મજાનું, ત્યાં જઈને જોઈએ. આ લેમન ગ્રાસ એમ ને, ચામાં નાખવાનું, ગ્રીન ટી માટેની સ્પેશિયલ. અને આ ચંપો રંગબેરંગી ગુલાબી વ્હાઈટ. આ શું છે એ કે લે ખબર હોય તો. બોગનવેલ ત્યાં ઉપર ચડાવી છે. ચાલો બતાવીએ બોગનવેલ. આ રીતનું છે કંઈક બોગનવેલનું દ્રશ્ય. ઘડિયાળ છે પણ બગડી ગઈ છે થોડીક, રિપેરિંગ કામકાજ માગે છે, મેન્ટેનન્સ અંડર મેન્ટેનન્સ છે.
કાંટા નીકળી ગયા હે. ઘડિયાળ છે.
ઘડિયાળ છે આ, તમને દેખાઈ રહી હશે, ત્રાસી રાખી છે. અને કંઈક હશે તો ખરા આનું મિકેનિઝમ. સૂરજ બાજુ જેમ જેમ હાલતું હોય છે એમ સૂરજની સામે રાખી છે તો કદાચ એવું હોય, એને હાલતું હોય કે એવું કંઈક.
ને બધું છે ઓમ જ હાલતી હોય પણ ઈ
હા, એ કાંટા નીકળી ગયા છે ઓકે, પછી અંડર મેન્ટેનન્સ છે. હા, પછી છ મહિના પછી તમને વર્કિંગ કન્ડિશનમાં મળે તો એ જગ્યા બહુ સારી કહેવાય ને એ જગ્યાના લોકો તો એનાથી વધારે સારા કહેવાય. બન્યું હોય ત્યારે તો હાલતું જ હોય, પણ છ આઠ મહિના વરસ દિવસ જાય પછી જો એ મેન્ટેન કન્ડિશનમાં હોય તો એ બધી માણસોની દેખરેખ સારી કહેવાય. ઓછી જગ્યાએ એવું જોવા મળે. અને રાતા હુઆ સરસ મજાનું દિવસ અસ્ત થવાના સમયે. હા, લાઇટિંગનું થોડું ઘણું દ્રશ્ય દેખાઈ રહ્યું છે. થોડી ઘણી લાઇટિંગ થઈ ગઈ છે અને આગળ હજી હમણાં થોડી વારમાં થોડી ઘણી લાઇટિંગ બાકીની થઈ જશે. લાઇટિંગ થાય ત્યાં સુધી રોકાવું છે. લાઇટિંગ જેવું થઈ જાય અંધારામાં એટલે પછી નીકળવાનું છે એવી ગણતરી છે. ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. સવા છ અને ઉપર સમય સાડા છ જેવો થઈ થઈ ગયો હશે, સાત થઈ જશે.
તે આપણે બા પહોંચશું તે સાત સવા સાત થઈ જાય એટલે
હા, એટલે પછી જઈએ બહાર, ગોતીએ. અહીંથી બતાવી દઈએ જ્યાંથી સ્ટાર્ટિંગ પોઈન્ટ હતો અમારો એ. હવે પાછા એક રાઉન્ડ મારીને આવી ગયા છીએ અહીંયા. અલગ અલગ આપણે હજી બનતું જાય છે બધું અને લાઇટિંગ દેખાઈ રહ્યું છે થોડું ઘણું. ચાલો આગળ ચાલો, સ્ટીમરમાં ફોટા પાડવાના પાડી લ્યો ને, કાંઈ વાંધો નહીં.
એટલા બધા આવી ગયા.
બધાય પોતપોતાની રીતે લાઈનમાં એક પછી એક ઊભા રહ્યો, બે ઉતરી જાય ને પછી. હા બસ, અહીંયા જુઓ વિધિફિયા સામે સરસ. અહીંયા જો ને સ્ટીમરમાં, વાહ વાહ, નાવિક, સરસ મજાનો વ્યૂ આવે છે.
હાલો ઉતરી જાઓ, ઉતરી જાઓ એટલે બીજાનો વારો આવે.
હવે નીચે આવી જા, પછી લાઈન અહીંયા હોય બધાને,
કાંઈ ન કરે ઈ ભાઈ, કોઈનું પાડી તું દેશે.
ઉતરી જા.
ફાઇનલ લાસ્ટ વ્યૂ છે અટલ સરોવરનો. અંધારું એકદમ થવાની શરૂઆત ને લાઇટિંગ થતી હોય ત્યારનો. હવે પ્રયાણ કરીએ આગળ જવા તરફ ધીમે ધીમે. પણ કંઈક લાઇટિંગ થતું હોય છે, પણ અત્યારે આ લાઇટિંગ બંધ છે, અહીંયા દેખાઈ રહ્યું છે એવું કંઈક હશે. અને અટલ સરોવરનો મેઇન ડોમ અને ફાઉન્ટેન ચાલુ છે. ચાલો, આ બધી લાઇટિંગ ચાલુ થઈ ગઈ છે, આવ્યા ત્યારે નથી થતી, હવે થોડી થોડી લાઇટિંગ દેખાઈ રહી છે આપણને. તો આ રીતનું છે અત્યારે. અને હજી રાજકોટના માણસો આવી જ રહ્યા છે, એટલે આ રીતની વ્યવસ્થા અત્યારે છે. ચાલો, ફાઇનલી
પપ્પા ક્યાં ગયા?
આગળ હશે, બહાર નીકળી ગયા છે. આપણે ફોનમાં વાત કરતા હતા ને ત્યારે. હા, ચાલો, અમારી સાથે તમે પણ અટલ સરોવરની મજા માણીને હવે એક્ઝિટ તરફ જઈ રહ્યા છીએ. એક્ઝિટનો દરવાજો બતાવી દઈએ ફાઇનલી, ક્યાંથી બહાર નીકળવાનું છે.
કાનું
ચાલો, બહાર નીકળતી વખતે નો સમય તમને બતાવીએ. તો આ રીતનું કંઈક અમારી યુઝ્યુઅલી દોઢ કલાકનો સમય વ્યતીત થાય. આપણે કેટલા વાગે આવ્યા હતા? દોઢ જ કલાક થયો, માણસ દોઢ કલાકનો થઈ ગયો.
એટલે બેસવું હોય તો બેસાય થોડીક વાર, પણ ઠંડી ને છોકરાઓની હિસાબે.
હા, પણ એમ એપ્રોક્સ દોઢ કલાકમાં તમારે ફરી શકાય, આખું ચક્કર તમે મારી શકો છો. તો હવે આગળ જઈ રહ્યા છીએ ઘર તરફ. વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને કાંઈ આમાં એડ કરવા જેવું હોય છે તો ફાઇનલી એડ કરીને તમારી સાથે શેર કરી દેશું. મળીએ પાછા નવા વિડીયોમાં, તો ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો.
સફર.
પણ આમાં આટલી બધી ગાડીઓ આટલી બધી ગાડીઓ પડી છે, કેટલીકને ઉપાડશે?
અહીંયા ટ્રાફિક ન થાય ને એટલે વાંધો ન આવે. ના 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 ના, રિક્ષામાં નથી જવાનું. એવા નસીબ ક્યાં, એની એક મજા હોય રિક્ષામાં.
અરે ઈ અમને પૂછો, ઈ ત્રણ રિક્ષા બદલાવામાં ઘરે પહોંચવામાં.
સ્કૂલ ટાઈમમાં અત્યારે. હા હા, અત્યારે ટ્રાફિક એવો થઈ ગયો છે, ગાડીઓ ફૂલ થઈ ગયા છે. આ બાજુ આ બાજુ રહેજો, આમ ના રહેજો, સાઈડમાં રહેજો. આ બાજુ ઉપર આવી જાઓ, આપણે વોકિંગ ટ્રેક ઉપર સાઈડમાં. અત્યારે ટ્રાફિક થઈ ગયો થોડો થોડો. ત્યારે આવ્યા ત્યારે આમ જગ્યા હતી છૂટી છવાઈ. હવે ગાડીઓ દેખાય છે. નાના આગળ હતી, ઘણી આગળ હતી, આગળ હતી ઓલ્ટોની આગળ. અહીંયા ન ઉપાડે, અહીં ટ્રાફિક ન થાય ને. અહીં કેટલીક ઉપાડે ભાઈ, અને ઉપાડીને ક્યાં લઈ જાય એટલા બધાની? એ કે બોડિયું તો હોવું જોઈએ ને ઉપાડવા માટેનું.
આપણે પછી ને આપણે પછી ત્યાં બેસી જાય કે
આપણે અટલ સરોવરમાં જઈને બેસી જવાનું, ગાડી ઉપાડી જાય તો ભાઈ અમને ખવડાવો, હવે અમને ભૂખ લાગી છે. અહીંયા અમે કોઈને નડે નહીં એમ મૂકી હતી તોય તમે ઉપાડી ગયા હતા, તો શું કરવું હવે? વેદુ, આપણી ગાડી ઉપાડી ગયા હોય તો શું કરતું?
બહુ સારું, નવી તો લઈ ગયો.
એમ નવી ન લઈ દે, ત્યાં દંડ ભરી એટલે પાછી દઈ દે, એમાં કઈ લઈ હાવ ન લઈ જાય.
એમ.
અહીંથી જો ક્રોસ કરવાનું છે, ગારામાં હાલમાં બહુ ટપી જા. હા ચાલો, આજ માટે આટલું જ રાખી દઈ. બસ ઊભા રહેજો, જોઈને ક્રોસ કરજો. અહીંના રોડ બહુ સુંદર મજાના છે. આ જેટલા અટલ સરોવર એરિયાના નવા બન્યા છે ને, બહુ મસ્ત છે. બહાર ગયા હોય એવું લાગે. ચાવી દાદા પાસે છે.